નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અને આજે આપણે વાત કરીશું મિત્રો, ભારત સંચાર નિગમ લિમિટેડ એટલે કે BSNLમાં મિત્રો ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે, જેમાં Senior Executive Trainee ની પોસ્ટ પર મિત્રો આ ભરતી છે. ભરતી મિત્રો કાયમી છે, એટલે કે તમારે છે જો પરીક્ષા પાસ કરી અને નોકરી મળી ગઈ તો તમારે છે છેલ્લા 58 વર્ષ સુધી કોઈ જ ચિંતાનો વિષય રહેશે નહીં. અવનવી SarkariNaukri, પ્રાઇવેટ નોકરી તથા ગુજરાત સરકારના વિવિધ જિલ્લામાં આયોજિત ભરતી મેળા વિશેની માહિતી મેળવવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલને કરી લેશો સબસ્ક્રાઈબ. વાત કરીશું મિત્રો, ભારત સંચાર નિગમ લિમિટેડ BSNL ભરતી 2026 અંતર્ગત મિત્રો Senior Executive Trainee ની પોસ્ટ પર આ નોકરીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. જેમાં મિત્રો વાત કરીશું, તમને મહિને 50,000 રૂપિયા સુધીનો પગાર ચૂકવવામાં આવશે. BSNL દ્વારા જાહેર કરવામાં આવેલી ભરતીમાં પસંદગી પામેલા ઉમેદવારોમાં IDA pay scale E3 મુજબ આકર્ષક પગાર મળવાપાત્ર થશે. સેલેરી મિત્રો 24,900થી લઈ અને 50,500 રૂપિયા સુધી તમારી વધી શકશે. એટલે કે જ્યારે તમે નોકરીમાં લાગો છો ત્યારે તમને 24,900 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ સમયાંતરે તમારો પગાર છે એ વધશે. વાત કરીશું મિત્રો કે આના અંદર કોણ અરજી કરી શકશે, તો તેના અંદર છે એ ફ્રેશર પણ અરજી કરી શકશે. ટોટલ 120 જગ્યા ખાલી છે મિત્રો. 120 જણાને રોજગારી મળવાની મિત્રો આના અંદર શક્યતા છે. એટલે કે 120 જણા છે, જો તેમણે પરીક્ષા પાસ કરી લીધી તો તેમના પરિવાર છે એ શાંતિથી પોતાનું જીવન ગુજરાન કરી શકશે. ટેલિકોમ સ્ટ્રીમની 40 જગ્યા ખાલી છે, ફાઇનાન્સ સ્ટ્રીમની 11 જગ્યા છે. અન્ય જગ્યાઓ પણ આના અંદર આપણને આગળ આપણે ચર્ચા કરીશું. ટોટલ 120 જગ્યા ખાલી છે. આગળ વાત કરીશું મિત્રો, 5 ફેબ્રુઆરી 2026થી ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના શરૂ થશે. એટલે કે 5 તારીખથી તમે ફોર્મ ભરી શકશો. સવારના 10 વાગ્યાથી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. છેલ્લી તારીખ છે 7 માર્ચ 2026, એટલે કે 5 ફેબ્રુઆરી 2026થી 7 માર્ચ 2026 સુધી ઓનલાઈન તમે અરજી કરી શકશો. 29 માર્ચ 2026માં કોમ્પ્યુટર બેઝ CBT exam તમારી લેવામાં આવશે. એટલે કે 7 તારીખ લાસ્ટ ડેટ છે, 29 તારીખે તમારી એક્ઝામ આવી જશે. આપણને મિત્રો આજે ખબર પડી કે ભાઈ આ ફોર્મ છે એ 5 ફેબ્રુઆરીથી ભરાશે અને 29 માર્ચે એક્ઝામ લેવાશે. તો આપણા પાસે ખૂબ ઓછો સમય છે, પણ જો આ ઓછા સમયમાં પણ આપણે સરસ એવી મહેનત કરી લીધી તો આપણને મિત્રો સારા પગારની આ નોકરી મળી જશે. મિત્રો આ છે એ કાયમી ભરતી છે, એટલે આના અંદર મહેનત કરી લેશો. હવે આપણે સૌ જાણીએ છીએ કે CBT આધારિત, એટલે કે ભાઈ ઓનલાઈન કોમ્પ્યુટર બેઝ જ એક્ઝામ લેવાય છે, એટલે આ પરીક્ષા પણ તમારી કોમ્પ્યુટર બેઝ લેવાશે. હવે મિત્રો વાત કરીશું કે અરજી તમારે કઈ રીતે કરવાની છે. તો સૌપ્રથમ તો તમારે BSNLની સત્તાવાર વેબસાઇટ આપેલી છે, તેના પર જવાનું છે. વેબસાઇટ નોંધી લેશો, bsnl.co.in.
C CO means કે .in પર તમે જઈ અને તમારે છે એ વેબસાઇટ ખોલી લેવાની છે. વેબસાઇટ હજુ એક વખત બોલી જાઉં છું, bsnl.co.in. ત્યારબાદ મિત્રો, બીજું સ્ટેપ છે, હોમ પેજ પર તમારે અબાઉટ યુઝમાં ક્લિક કરવાનું છે. ત્યાં તમે કેરિયર સેક્શન પર ક્લિક કરશો. જો મિત્રો, આપણને આમાં સ્ટેપ બાય સ્ટેપ આપણે સમજાવીએ છીએ કે BSNLની વેબસાઇટ પર જવાનું છે. ત્યારબાદ તમને અબાઉટ યુઝનો ઓપ્શન આવશે, તેમાં ક્લિક કરશો એટલે તમને કેરિયરનો ઓપ્શન આવશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ બીજા સ્ટેપની આપણે વાત કરીએ તો ત્યાં તમારે ભરતીની લિંક પર તમે ક્લિક કરશો એટલે તમારી બેઝિક ડિટેલ્સ તમને ભરવાની કહેશે. તમારું નામ, તમારું ક્વોલિફિકેશન એ બધું જ ડિટેલ વાઇઝ તમારે ત્યાં ભરી દેવાનું છે. ત્યારબાદ તમારું લોગિન કરવાનું છે ફોર્મ. ત્યારબાદ તમારો ફોટો અને સિગ્નેચર તમે અપલોડ કરી દેશો. પછીની આગળની પ્રોસેસ તેમાં તમને સ્ટેપ બાય સ્ટેપ આવશે. ત્યારબાદ સ્ટેપ નંબર 3ની વાત કરીએ તો કે ભાઈ, અરજી કઈ રીતે કરવાની છે? તો આપણે આપણી છે એ લોગિન કરી દીધું, આપણી ક્વોલિફિકેશન નાખી દીધું, આપણું બેઝિક ડિટેલ તેમાં નાખી દીધી, ફોર્મના અંદર સિગ્નેચર અને ફોટો પણ તમે અપલોડ કરી દીધો. ત્યારબાદ આપણે ફી ભરવાની થશે. તો ફી તમારે કઈ રીતે ભરવાની છે? તો કે તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે અને તેની પહોંચ છે એ તમારે સાચવીને રાખવાની છે, જેથી કરીને આપણે એક્ઝામ દેવા જઈએ અને માંગીએ તો આપણે ત્યાં રજૂ કરી શકીએ. હવે આપણી પસંદગી પ્રક્રિયા કઈ રીતે થશે? તો કે ભાઈ, સીબીટી એક્ઝામ છે, એટલે કે કોમ્પ્યુટર બેઝડ એક્ઝામ છે. આપણે શું જાણીએ છીએ કે ચાર ઓપ્શન આપેલા હોય છે, એમાંથી આપણે એક ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. કોમ્પ્યુટર બેઝ એક્ઝામ છે. એક્ઝામની સંભવિત ડેટ છે 29 માર્ચ 2026. આ ભરતી માટેની પસંદગી સીબીટી દ્વારા કરવામાં આવશે મિત્રો, એ બાબતને આપણે ખાસ યાદ રાખીશું. યાદ રાખવા જેવી બાબતો વિશે ચર્ચા કરીએ તો કે પોસ્ટ Senior Executive Trainee એટલે કે SETની છેલ્લી તારીખ છે 7 માર્ચ 2026. વેબસાઇટ છે bsnl.co.in. પગાર તમને 24,900થી લઈ અને 50,000 રૂપિયા 500 સુધી મળી શકશે. ત્યારબાદ વાત કરીએ તો કે ભાઈ, આપણી કારકિર્દીની શરૂઆત જો આપણે BSNL સાથે કરવા માંગતા હોય તો 5 ફેબ્રુઆરી 2026થી અરજી ફોર્મ ભરવાના શરૂ થશે, તો ફટાફટથી જ તમે તેનું ફોર્મ ભરી દેશો. આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. અવનવી માહિતી મેળવવા માટે હજી જ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, આપણે 5000 સબસ્ક્રાઈબર મિત્રોનો પરિવાર પૂર્ણ કરવાની તૈયારીમાં છીએ. થોડાક જ મિત્રો ઘટે છે મિત્રો, તો તેના સુધી આ વિડીયો પહોંચાડો. જેટલા વધારે મિત્રો સુધી આ વિડીયો પહોંચશે તેટલા વધારે મિત્રોને છે એ માહિતી મળશે અને એટલા વધારે મિત્રો છે એ પોતાના પગભર થશે મિત્રો. ધન્યવાદ. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ચેનલની લિંક પિન કરું છું. જે લોકો વોટ્સએપ ચેનલમાં જોઈન થવા માંગતા હોય તે તેમાં જોઈન થઈ શકે છે. નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જણાવજો કે તમને આપણા વિડીયો કેવા લાગે છે. ધન્યવાદ.